રાજકોટમાં ઓછા બજેટમાં જો ફ્લેટ શોધી રહ્યા હોય તો એક સુંદર મજાનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ, જેનું નામ છે પુષ્ટિ હિલ્સ.
આ ફ્લેટ ખરીદનારને ગવર્મેન્ટની એક લાખ એંસી હજારની સબસિડી પણ મળવા પાત્ર છે હો.
તો ચાલો, આ છસો ચાલીસ કાર્પેટવાળા સેમ્પલ ફ્લેટની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, હવા ઉજાસવાળો મોટો લિવિંગ એરિયા મળી જાય છે, એ પણ બાલ્કની સાથે. અને અહીં જોઈ શકો છો, તમારું ટીવી યુનિટ આવી જાય છે.
કિચન એરિયા પણ સ્પેશિયસ છે, જુઓ તમે, એમાં તમને સિંક આપેલી છે. ત્યારબાદ જો વિશાળ પ્લેટફોર્મ હો, મોટું, અને એ પણ સિંક સાથે, અને આ હવા ઉજાસ માટે બારી આપેલી છે. ત્યારબાદ જો સ્ટોરેજ પણ માર્બલના કબાટ સાથે મળવાનું છે હો. ત્યારબાદ અહીંથી જો તમને વોશિંગ એરિયા મળવાનો છે.
આ ટુ બીએચકે ફ્લેટના બંને બેડરૂમ ખૂબ જ વિશાળ છે. બંને બેડરૂમમાં તમને બાલ્કની પણ મળી જાય છે અને સ્ટોરેજ માટે માર્બલના કબાટ પણ મળી જાય છે.
એક બેડરૂમમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ અને એક તમને કોમન ટોયલેટ બાથરૂમ મળવાનું છે.
ટેરેસવાળા ફ્લેટનો પણ ઓપ્શન તમને મળી જવાનો છે.
પુષ્ટિ હિલ્સમાં તમને એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ મળવાના છે અને એ પણ સ્ટ્રેચર લિફ્ટ અને કોમન લિફ્ટ સાથે હો. માત્ર છવ્વીસ લાખના બજેટમાં ફ્લેટ મળવાનો છે હો.
પુષ્ટિ હિલ્સમાં તેર માળના ત્રણ ટાવર આવેલા છે, જેના દરેક ફ્લેટ હવા ઉજાસથી ભરપૂર છે.
વિશાળ બેઝમેન્ટ પાર્કિંગ અને સાથે બેન્ક્વેટ હોલ પણ મળવાનો છે હો.
આ સિવાય એમિનિટીઝમાં તમને walking track, children play area અને વિશાળ ગાર્ડન મળી જાય છે.
દરેક ફ્લેટની બાલ્કનીમાં તમને સ્ટીલની ગ્રીલ સાથે હો.
લોનની પ્રોસેસ પણ તમને અહીંથી કરી દેવામાં આવશે. પુષ્ટિ હિલ્સ સાઠ ફૂટ અને એંસી ફૂટના રોડના કોર્નર ઉપર આવેલો છે.
પુષ્ટિ હિલ્સનું એડ્રેસ છે ગોંડલ ચોકડીથી આગળ, ગોંડલ રોડ, ખોડિયાર હોટલની પાછળ અને કાંગસિયાળી હો.